રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ કી. બોલો શ્રી જલારામ બાપા કી. બોલો શ્રી મહાવીર ભગવાન કી. ભાઈ, તો નહીં. હા, કેમેરો ખોલવાનો થાય. બેન, જમવાનું લાગ.
તમે આજે ક્યાંથી આવ્યા?
હું નડિયાદથી જ આવું છું અને અહીંયા બસ આ સિવિલ હોસ્પિટલની આ ભૂખ્યાને ભોજન પ્રમાણે જે બી સેવાઓ આપવામાં આવે છે, જે સિવિલ હોસ્પિટલના દર્દીઓના સગાવાલાને મફત ભોજનની સેવા આપવામાં આવે છે, બસ એ જોવા જ હું અહીંયા આવ્યો હતો.
ઓકે, આજે આ લાયન્સ ક્લબમાંથી જે અમે લોકોએ પ્રોગ્રામ રાખ્યો છે, તો એ બાબતમાં આપનું શું કહેવું છે?
ના, ઘણી ઉમદા પ્રવૃત્તિ આમ લાયન્સ દ્વારા કરી રહ્યા છે. અવારનવાર અહીંયા બી મેં જાણવામાં આવ્યું છે કે આ મન નિર્મલ ફાઉન્ડેશન દ્વારા જે અહીંયા ભૂખ્યાને ભોજન ફ્રી સ્પોન્સરશીપ લેતા હોય છે, એટલે લાયન્સ માટે આ એક ઉમદા કાર્ય છે. રોજ 150થી 200 જણાને ભોજન પ્રોવાઈડ કરવામાં આવે છે.
અને હવે આજે તમને કેવો અનુભવ લાગ્યો? આજે લાયન્સ ક્લબના સભ્યોનો અનુભવ કેવો લાગ્યો તમને?
અને એકદમ ઉમદા છે. લાયન્સ ક્લબ માટે તો કશું પૂછવાનું હોય જ નહીં. ઇન્ટરનેશનલ વાઇડ વર્લ્ડ લાયન્સ club પ્રખ્યાત છે અને જ્યાં બી જરૂર પડે ત્યાં લાયન્સવાળા પહોંચી જ જતા હોય છે. એટલે that is a super work done by Lions Club.
Thank you, આપનો ખૂબ ખૂબ આભાર.